હાલો મિત્રો, અમે આવી ગયા છે ચોટીલા માતાજીના મંદિરે. તો આપણે જવાના છે માતાજીના દર્શન કરવા. તો મિત્રો, હવે અહીંથી શરૂઆત કરીએ આપણે પગથિયા ચડવાનું. હજુ તો આપણે પગથિયા ચડ્યા નથી ત્યાં હા ચડી ગયો. કેમ થાય, પુગાઈ જાય કે હવે જેવી ચામુંડમાની મરજી. હાલો તો આપણે હવે જઈએ. જો તો ખરી મિત્રો, અહીંથી તો ઓહો બહુ તાળા આવી ગયા છે પગથિયા અને હા પણ ચડી ગયો. તો હવે આપણે અહીં પાણીની પણ સુવિધા આવી ગઈ છે, તો પાણી પણ પી લઈએ. પાણી પીને વળી નીકળી ગયા. સરતા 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 માતાજીનું મંદિર દેખાય છે. હિંમતમાં ને હિંમતમાં વયા જાય, માતાજીના હુકમથી પૂગી જશું. આ છે ચોટીલા ગામ. થાકી ગયા છે, હા હો હા ધામો ધામ. અને બેઠા છે અહીંયા, ટાઢી ટાઢી હવા આવે છે. જોઈ લ્યો મિત્રો, ચોટીલા ગામ. હજી તો આ સારું કહેવાય કે અહીં છાંયો છે, નકર તો બહુ પગથિયાં ચડવા બહુ અઘરા લાગે.
આ છે નારિયેળ.